સવાના, જ્યોર્જિયા, યુએસએમાં શિવરાત્રી પ્રસંગે અંબા માતાનો ગરબો મહોત્સવ. સવાના, જ્યોર્જિયા, અમેરિકા. શિવરાત્રીના પાવન અવસરે જ્યોર્જિયા સ્ટેટના સવાના શહેરમાં ભારતીય સમાજ દ્વારા બે દિવસીય અંબા માતાનો ગરબો મહોત્સવ ભવ્ય રીતે યોજાયો. શહેર તથા આજુબાજુના વિસ્તારમાં રહેતા અનેક ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીની આરાધનાનો લાભ લીધો. મહોત્સવની ઝલક. કાર્યક્રમની શરૂઆત વિધિવત પૂજા અર્ચના અને મહાઆરતીથી કરવામાં આવી. ગરબાના તાલે નાનાથી લઈ મોટાઓએ ઉત્સાહપૂર્વક નૃત્ય કર્યું. માતાજીના ભજન અને પરંપરાગત ગીતોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. સ્થળે ભક્તિ સાથે સાથે સાંસ્કૃતિક એકતાનો અનોખો માહોલ જોવા મળ્યો. પ્રસાદી અને ઉત્સાહનો ભક્તોનો ઉત્સાહ વધ્યો. આયોજનના અંતે સૌ ભક્તોએ પ્રસાદીનો સ્વાદ માણ્યો. પરિવાર સાથે આવેલા શ્રદ્ધાળુઓએ પ્રસાદ ગ્રહણ કરી પ્રસન્નતા અનુભવી. સમાજ માટે પ્રેરણા. વિદેશમાં રહી ભારતીય સમાજે પોતાની સંસ્કૃતિને જાળવી રાખવા જે ઉમદા પ્રયાસ કર્યો છે તે વખાણવા યોગ્ય છે. આવા કાર્યક્રમો દ્વારા બાળકોને પણ ભારતીય પરંપરાનો પરિચય કરાવવાની અવસર મળે છે. મહાશિવરાત્રિના પાવન દિવસે અંબા માતાના ગરબા મહોત્સવને સવાના નાગરિકને ભક્તિ, આનંદ અને ઉત્સાહથી ઝળહળી ઉઠાડી.